જય શ્રી રામ મિત્રો, પાછો આવી જાઉં છું નવો વ્લોગ લઈને, એટલે કન્ટિન્યુ બનાવી રહેજો. તો ચાલો આપણે બોર ખાવા જઈએ. તો ગાય અમારા ભાઈ બે તેણિયા ધડાવતા હતા, એ જો પૂગી જાય, તમે જોઈ શકો છો. મારા ભાઈ જો ભાઈ ધોડાવતા હતા ને એ જીરા ઠેઠ ઠેઠ પર ધોડાવ્યો. હાલો હાલો, તમે હો તો વિયાવો હતા, હજી ધોડા છો તો વિયાવાનું દોય ને. તો આગળ જાય છે ને ભૂત સામું મળવાનું છે. આ જો અમારું ગાધકડા ગાધકડા છે, ગાધકડા. હવે તો કેટલા વર્ષનો છે એલા?
7.
કેટલા હું ભણ?
પેલું.
પેલું હજી ભણે. તું કેટલા હું ભણેલા?
ત્રીજું.
કેટલા હું ભણ?
ત્રીજું.
એલા કેટલા વર્ષ છે તારા?
9. હું બેઠો.
હા, તો ગાઈસ, હું પહેલી વાર સાયકલ હાંકું છું, જોયું કેવી સ્લીપ લાગે છે મસ્તી.
સ્ટાર્ટ.
માપે માપે.
હાલે હાલે ભાઈ, તારી સાયકલ હાલે.
તને હજી ન ફાવે હજી.
સૂર્ય હવે ડૂબવા આવ્યો છે ગાઈસ, તમે જોઈ શકો છો કે મારા રિઝલ્ટ સારું નથી એટલે તમને સરખું દેખાય નહીં. ત્રણ ખાસા ઓટે ત્યાંથી આપણે આસ ખાટે જવાનું છે, ત્રણ છોકરી પડે ત્યાં. કેવા ગાઈસ ફૂલ છે તમે જોઈ શકો છો. હાલે તું બી મોજ કરી યાર, તું બી ક્યાં યાદ રાખેગા. તો ગાઈસ આ ફેર આવતું છે નર્મદાનું પાણી, આ ફેર હું તમને દેખાડે, કદાચ આવતું જશે ને. એટલે એ ઊંચું સાયકલમાં ખડખડવા જ આવતું હતું. લાય કાઢ દો, પાછી એક, પાછી એક. હાલ નીકળી ગયું તો દે. Thank you કે ગાઈસ, दोस्त में तो ऐसा चलता रहता है, क्या thank you क्या સોરી. ડુંગળી હમણાં ભાવ વધી ગયો હતો ને એટલે ડુંગળી ભાવ, ના ના ડુંગળીથી જાહેર છે, સોરી હો. તમે મને તો જોયો દેશે ગાઈસ, ન જોયો તો જોઈ લો હું કેવો લાગુ છું. વાઘરો લાગુ છું ને? ના ના સારો છું એમ તો. આ છે વાસી ખેર, કાલે હતી ખેર. કાલ વિડીયો બનાવો તો પણ પછી મેળ ન આવ્યો ગાઈસ. ટેણિયા હોય ને કાંઈ ન હોય, ટેણિયા હોય એટલે મજા જ ન આવે પછી. આ તો ભાઈ હાલે, પણ આ એ બહુ નાનો કહેવાય, ગોદવું પડે. આ તો મારો હાથ જરાક બેસી ગયો છે ને ખેરમાં એટલી અવાજ કર્યું. હું કઈ લેવા આવ્યો છો લા?
બોર ખાવા આવ્યો.
બોર ખાવા. તું હું લેવા આવ્યો?
હું બોર ખાવા આવ્યો.
હા તો ભલે, તમે બે બોર ખાવા આવ્યો છો ને તો ભલે. બધા પાછળ આવી જશે. જો ઓલા વિડીયોમાં ધ્રુવભાઈ નકરા ગીત વગાડતા હતા ને તમારા આખા વિડીયોમાં ગીત આવ્યું. આ બોર નથી પાક્યા, જો તમે.
એકવાર સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરી જ દેજો.
અરે વાહ, મેરે મુંહ કી બાત ચલી ગઈ इसने.
એ ધૂપો कह रहा था क्योंकि
ગુજરાતી બોલો, આપ ગુજરાતી બોલો.
આ ધૂપો કહેતો હતો કે એ દગા કર ગયા.
દગા કરી દિયા, વાહ ભાઈ વાહ.
ધૂપા તારી.
ગાઈસ ધુપાએ કીધું છે નાના છોકરા છે એટલે બહુ આઘું ન જવું આપણે. આ ઓલી બોવડે ખાટા મીઠા બોર છે ને ત્યાં જઈને વી આવી.
લાઈક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
અરે નો ભૂલે, બધા હારા છે. ઓ આયા જો કેવા બોર છે, બધા કાસા છે.
કઈ છે તમને બોર ખવડાવી.
ત્યાં સુધી નહીં ખવડાવી.
એ તો ગાઈસ, બોર આવ્યો એમ બધા ધોડવા મીડ્યા, હું વાહે રહી ગયો. વાહમાં ખંજવાળ આવે, જરા ખંજવાળી રહ્યો. એની બોવડીએ હું ડિસ્કી તો નિરાતે રાખી છે, થવું થાય ધીમે. હાલો આપણે કરા કે ભૂખડા સિવા બધાને જેમ.
આ ભૂખડા પણ
બોર વીણવાની બહુ જ મજા આવે છે હો. તમારે ખાવા હોય તો લાઈક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરી દેજો.
એ હા.
પછી થયો ત્યાં સુધી ખાવા નહીં મળે, આ રસ્તો જ તે તમને નહીં જડે. બોલો કેટલા છે? હારા લાલા.
શાખીને કયો કેવા છે?
બોર આવા છે હો.
મસ્ત
શાક તો કેવા છે તું શાક તો?
કેવા લાલ, કેવા કેવા લાલ શટાક બોર છે જો.
બહુ સરસ ખાટા મીઠા છે હો.
હા ધ્રુવભાઈ, બોર કેવા છે તમે કહીજો. હાલો.
બોર ખેર અમે કીધું તું ગાઈસ, એમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો તમે બોર. કાંઈ ન ઘટે એમાં, મસ્ત બોર.
મસ્ત બોર છે રે, કાંઈ નો ઘટે ધ્રુવભાઈ.
કેમેરામેન તમે.
તો ગાઈસ, બોર તો બહુ મજા આવે છે. બે બોરડી છે ને આપણે નહીં જાય, કારણ કે બે નાના છોકરા છે, એટલે આ આપણે બધું વીડિયો ગોતવી દેવું. તો ગાઈસ, બોર એટલે સારા છે ને તો હું માથે ચડીને મીડ્યો ખાવા. કેવા મજા આવે એવા બોર છે. એટલે આને મજા આવે વાંદરા જેમ લટકવાનું. આ હા હા, એટલે આ તો પડે એવું છે, કાંઈ વાંધો નહીં.
વિડીયો
આ છે આપણા દીક્ષિતભાઈ, આ છે આપણા ખુશાલભાઈ અને હું છું હિરેન અને આ છે ધુપાભાઈ.
હા હા.
તો હવે ઘર આવી, હમણાં રાતે પડી જાહે. આ બધા બોર વીણે છે, આ બોર વીણી લે પછી આપણે ઘરે લાવે. જો આ છે આપણો રસ્તો.
તો ગાઈસ, બોર ખાઈ લીધા એટલે ઘર તરફ જાય છે. નકર ઘરે પૂગતા ઓહો હો ગાઈસ, આ જો કેમ મારી રાઈડ તમે જોઈ લીધી ને. તો ગાઈસ, બધા ઘર તરફ વધી રહ્યા છીએ, તમે જોઈ શકો છો બધા ઘરે જાય છે. કેડો કેવો સુમસાન છે. તો સાયકલ મળી ગયો, એ તો જાય છે ઘરે. તો ગાઈસ, મળી હવે બીજા વ્લોગમાં, ત્યાંથી બાય બાય, જય શ્રી રામ. સબસ્ક્રાઈબ કરવાનું કહી દો છેલ્લી વાર ધ્રુવભાઈ.
લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
લાઈક લાઈક કરી દેજો ના નાના છોકરા કાકી.
કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં.
હાલો બાય બાય, જય શ્રી રામ.
જય શ્રી રામ.